ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં પ્રજાકીય પ્રશ્નોને વાચા આપવા માટે દહેગામ શહેરના વિવિધ રસ્તાઓ પર નાના મોટા ખાડા પડ્યા હતા. ખાડામાં પેચ વર્કની કામગીરી નરેશભાઈ પટેલ તેમજ ચીફ ઓફિસર ઉમાબેન અને નગરપાલિકા પ્રમુખ વૈશાલી સોલંકી પ્રમુખના અધ્યક્ષ સ્થાને શહેરના રસ્તાઓમાં પડેલા ખાડાઓ ટ્રેક્ટર દ્વારા માલ સામાન લાવીને રિપેર કરવામાં આવ્યા. ચોમાસામાં જે જગ્યાએ પાણી ભરાય છે તેનો પણ ટૂંક સમયમાં નિકાલ કરવામાં આવશે અને ધીમે ધીમે શહેરના રસ્તાઓ એકદમ ચોખ્ખા કરવામાં આવશે. તે ઉપરાંત નગરપાલિકા વિસ્તારમાં ચાલતા ક્ષતિગ્રસ્ત રસ્તાઓના મરામતની કામગીરીનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું. તેથી પરિવહન કરતા વાહન ચાલકોને તકલીફ ન પડે, આમ જનતા સારી રીતે ચાલી શકે તેના માટે આજે રસ્તાઓનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું છે. પ્રાદેશિક કમિશનર કચેરીના પ્રોજેક્ટ એન્જિનિયર હર્ષદભાઈ, ગાંધીનગરના અધિકારી શ્રી નરેશભાઈ પટેલના નેતૃત્વ હેઠળ આ કામગીરી કરવામાં આવી. Bureau report, Gujarat fight news.